બેચરાજી તાલુકાના મોઢેરા ગામ સૂર્ય મંદિર ચોકડી પરમાં સિકોતર રાજપૂત યુવક મંડળ દ્વારા આયોજિત રજવાડી લસ્સી કેમ્પનો યોજાયો હતો. ભાદરવી સુદ પૂનમ બહુચરાજી બહુચર માના દર્શનાર્થે દૂર દૂરથી બહુચરના દર્શન કરવા માટે પગપાળા શ્રદ્ધાળુઓ, માઈ ભક્તો માની ધજાઓ ફરકાવીને લઈને બહુચરના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. Story report by Narottam Rathod.
અમારો આ લચ્છીનો ભાદરવી પૂનમ મુકા બીજો પ્રોગ્રામ છે અને ચૈત્રી પૂનમનો અમારો બાર પ્રોગ્રામ અમે કરી ચૂક્યા છે. અને અહીંયાથી નજીક બહુચરામાં બહુચરનું ધામ છે, અહીંયા આરામ કરવાની વ્યવસ્થાની સખત જરૂર હોય છે. દૂરથી આવેલ બનાસકાંઠા અને રાજસ્થાનથી ઘણા યાત્રાળુઓ આવતા હોય છે, તેમની સગવડ માટે આપણે અહીંયા આરામની વ્યવસ્થા પણ અમે રાખીએ છીએ અને પાણીની વ્યવસ્થા રાખતા હોઈએ છીએ.
આપનું નામ?
મારું નામ મહિપતસિંહ સોલંકી, વતન છે મારું મોઢેરા.
Thank you, ખૂબ ખૂબ આભાર છે તમારો. આજે.